સુરતમાં વર્ષ 1992 અને 93માં થયેલા કોમી હુલ્લડોના આરોપીઓ સામે હાલમાં કોર્ટમાં કેસ ચાલી રહ્યા છે.
સુરતમાં વર્ષ 1992-93માં થયેલા કોમી હુલ્લડોના આરોપીઓની સામે હાલમાં કોર્ટમાં કેસ ચાલે છે. આ મામલે આરોપીઓ ઉપર નજર રાખવા હુલ્લડોના કેસના સાક્ષી અને જાહેર સેવક દીપકભાઈ આફ્રિકાવાલાએ સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. જાહેર સેવક દીપક આફ્રિકાવાલાએ જણાવ્યું કે હું આજે સુરત પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવા આવ્યું છે, જેમાં રજૂઆત થઈ છે કે વર્ષ 1992-1993માં શહેરમાં થયેલા કોમી હુલ્લડો થકી શહેરને બાનમાં લેનાર, હત્યાઓ કરનાર કોમી હુલ્લડોના કેસ કોર્ટમાં ચલાવાઈ રહ્યા છે. પરંતુ સાહેદ તરીકે કોર્ટમાં જ્યારે હાજર થાઉં છું ત્યારે જાણવા મળ્યું કે પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ લઈને આવતા નથી અને મુદ્દામાલ ગુમ થયા હોવાનું જાણવા મળે છે. કેટલાક સાક્ષીઓ પણ ગુજરી ગયા, કેટલાક સાક્ષીઓ આવતા પણ નથી. આ જ કારણે 1992-93માં શહેરને કોમીમાં ધકેલનાર ખૂંખાર માણસો છૂટી જાય છે. પોલીસ કમિશનર રજૂઆત છે અને એવી છે કે આ બધા જ કેસમાં ધ્યાન અપાય, અત્યારે શું પ્રવૃત્તિ કરે છે તેમની ઉપર ખાસ ધ્યાન આપવામાં આવે. જો એવી પ્રવૃત્તિ ચાલતી હોય તો શહેરના ભવિષ્યમાં આવા હુલ્લડોમાં સંડોવાય નહીં એ માટે પગલાં લેવામાં આવે એવું આવેદનપત્ર અપાયું છે. જે તે સમયે આ બનાવો નાનપુરા, સોનીફળિયા, ભાગા તળાવ, કોર્પોરેશન ઓફિસની પાછળ, બડેખા ચકલા સહિત 8 કેસમાં તેઓ સાક્ષી છે.
હું દીપક આફ્રિકાવાલા જાહેર સમાજ સેવક છું. પોલીસ કમિશનર સાહેબને મળવા માટે આવ્યો છું અને આવેદનપત્ર આપું છું. 1992-93માં સુરતમાં ખૂંખાર ગુનેગારોએ ઘણા મર્ડર કર્યા છે અને ઘણાને મોતને ઘાટ ઉતાર્યા છે, ખાનગી ફાયરિંગ કર્યા છે. તે ગુનાઓ હાલમાં કોર્ટમાં ચાલવા પર આવ્યા છે અને કોર્ટમાંથી મારી ઉપર સાહેદ સમન્સ આવે છે, એટલે હું સાક્ષી તરીકે કોર્ટમાં જાઉં છું તો મને જાણવા મળ્યું છે કે પોલીસ સ્ટેશનમાંથી મુદ્દામાલ જમા થતો નથી અને ઘણા સાક્ષીઓ ગુજરી ગયા છે અને ઘણા સાક્ષીઓ આવતા ડરે છે. તેને કારણે આવા ખૂંખાર ગુનેગારો છૂટી જાય છે, નિર્દોષ છોડવા પડે છે કોર્ટે. પરંતુ મારી પોલીસ કમિશનરને વિનંતી એ છે કે જ્યારે 1992-93માં શહેરને આગમાં ધકેલી દીધેલું અને કર્ફ્યુ લગાવવા પડેલા, એવા પ્રયત્નો કરનારા લોકો અત્યારે શું પ્રવૃત્તિ કરે છે અને તેઓ અત્યારે ક્યાં છે તેની જાણકારી મેળવીને તેઓ ઉપર કાયદેસરની કાર્યવાહી કરે, ભવિષ્યમાં એવી પ્રવૃત્તિ ન કરે એ માટેના પગલાં લે. એટલા માટે કમિશનર સાહેબને હું એક આવેદનપત્ર વિગતવાર આપવા આવ્યો છું.